વાપી ટાઉન પોલીસે એક એવા હત્યાના આરોપીને પકડ્યો છે જે એટલો જનૂની છે કે તેણે સામાન્ય બોલાચાલીમાં એક આધેડની હત્યા કરી નાખી હતી. હત્યા કરનાર આરોપી વાપીના ગીતાનગરના ટાંકી ફળિયામાં વર્ષોથી એકલવાયુ જીવન જીવતો હતો. જોકે હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાપી ટાંકી ફળિયા પાણીની ટાંકી સામે 31 ઓગસ્ટના એક નેપાળી આધેડની શંકાસ્પદ હાલતમાં હત્યા કરાયેલો મૃતદેહ મળી આવ્યો હતો, જે હત્યા કરનાર આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. આ અંગે વલસાડ જિલ્લા પોલીસ વડાએ ચોંકાવનારી વિગતો આપી હતી. જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે વાપી ટાંકી ફળિયા વિસ્તારમાં દિલ બહાદુર લાલ બહાદુર કાર્કી નામના નેપાળી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો, જેના મોતનું ચોક્કસ કારણ જાણવા મૃતદેહનું સીએચસી વાપી ખાતે પેનલ ડોક્ટરથી પીએમ કરાવતા તેમનું મોત માથાના તથા માથાના ભાગે ગંભીર ઈજા થવાના કારણે થયું હોવાનું સામે આવ્યું હતું. જેથી હત્યાનો ગુનો નોંધી પોલીસે આરોપીઓને પકડવા ટીમો બનાવી હતી. આ દરમિયાન પોલીસે 200 જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, જે આધારે સંજય નામના આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીની પૂછપરછ કરતા તે બનાવના દિવસે રસ્તા પરથી પસાર થતો હતો, ત્યારે આ મૃતક અજાણ્યા આધેડ સાથે સામાન્ય બોલાચાલી થઈ હતી, જેમાં તેમણે તેને બોથડ પદાર્થ મારી હત્યા કરી નાખી હોવાનું કબૂલ્યું હતું.
31મી ઓગસ્ટ 2024ના રોજ વહેલી સવારે એક જાણકારી મળી હતી કે વાપી જે છે, વાપી ટાંકી ફળિયા, ત્યાં ટાંકી ફળિયામાં રસ્તાની સાઈડમાં જે પથ્થરો છે અને જે સ્લીપરી એરિયા છે, જ્યાં પાણી અને ગંદકી નાળા જેવો એરિયા છે, ત્યાં એક લાશ મળેલી છે. તાત્કાલિક વાપી ટાઉનના પીઆઈ, ડીવાયએસપી દવે સાહેબ અને તમામ ટીમો ત્યાં પહોંચી ગઈ હતી. સૌથી પહેલાં જે મરણ જનાર છે એની લાશની ઓળખ વિધિ કરવામાં આવી અને જે મરણ જનાર છે એના પાસેથી જે મળેલું આધાર કાર્ડ અને એની સાથે સાથે એના જે મિત્રો છે એની પૂછપરછ કરતાં લાશની જે ઓળખ કરવામાં આવી, એ મરણ જનાર છે એ દિલ બહાદુર કાર્કી, ઉંમર વર્ષ 53 છે, જે વાપી ટાંકી ફળિયામાં જ એક ફ્લેટમાં રેન્ટ ઉપર રહે છે અને ઓરિજિનલી નેપાળનો છે. એ અહીંયા મજૂરી કામ અને એ કામ ધંધો કરે છે. જે લાશ મળી હતી એના માથાના ભાગેની થયેલી ઈજાઓના આધારે તાત્કાલિક એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું અને ડૉક્ટરની જે પ્રાથમિક જે પૂછપરછ કરી એના આધારે મરણ જનારને મારીને ત્યાં ફેંકી દેવામાં આવ્યો હોય એવી એક પીએમમાં પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું હતું. એના આધારે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મર્ડરના ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને તમામ પોલીસની ટીમો, વાપી ટાઉનની પોલીસ, ડુંગરા પોલીસ સ્ટેશન, વાપી જીઆઈડીસીની ટીમ, વલસાડ રૂરલ પીઆઈની ટીમ, સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ એસઓજીની ટીમ ડીવાયએસપી દવે સાહેબના માર્ગદર્શન હેઠળ આની અંદર કામે લાગેલી હતી અને આરોપીને પકડી પાડવામાં 24 કલાકની અંદર જ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે.
સામાન્ય બોલાચાલીમાં હત્યા કરનાર સંજય અંગે પોલીસે જણાવ્યું હતું કે યુવક જનૂની સ્વભાવનો છે. તેમના માતા પિતાના નામની કે તેના ભૂતકાળની અન્ય કોઈ જ માહિતી નથી. વર્ષોથી આ વિસ્તારમાં એકલવાયુ જીવન જીવે છે અને ભીખ માંગીને કે કચરો વીણીને પોતાનું ગુજરાન ચલાવે છે. ઉલ્લેખનીય છે કે ઉગ્ર સ્વભાવના આ યુવકનો વધુ કોઈ અન્ય ભોગ બને તે પહેલા પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ આરોપી જે બનાવના સ્થળે જે લાશ મળી છે ત્યાંના સીસીટીવી ફૂટેજીસ અને સાથે સાથે આખા વાપી ટાઉનના વિસ્તારના તમામ 200થી વધારે સીસીટીવી ફૂટેજ ચેક કરીને જે આરોપી છે સંજય, એને પકડી પાડવામાં સફળતા મળી છે. અને એ સંજયને પકડવામાં એલસીબીના જે એએસઆઈ છે પ્રવીણ, એનો સૌથી મોટો ફાળો છે. એમણે જ એને લોકેટ કરીને પકડી પાડ્યો છે. સંજયની પૂછપરછ કરતા હાલ એ રસ્તા પરથી જ્યારે આ દિલ બહાદુર પસાર થતો હતો ત્યારે એની સાથે કોઈ કારણસર એની બોલાચાલી થઈ હતી અને બોલાચાલી થઈ પછી એમનો ઝઘડો થયો હતો અને ઝઘડા દરમિયાન મારામારી કરીને એણે આરોપી સંજયે આ દિલ બહાદુરને ટાંકી ફળિયા પાસે જે જેવું નાળા જેવો વિસ્તાર છે ત્યાં મારીને એને ફેંકી દીધો. આરોપી જે સંજય છે એની માતા પિતાની કોઈની પણ ઓળખ નથી. એ વિસ્તારમાં ઘણા વર્ષોથી ભીખ માંગવાનો અને કચરો વીણવાનો કામ કરે છે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતાં પણ એ ખ્યાલ આવ્યો છે કે થોડા વર્ષોથી એ આ વિસ્તારમાં એકલવાયુ જીવન જીવે છે અને રસ્તા પર રખડતું ભટકતું જીવન ગુજારે છે. એના બાબતે વધુ વિગતો આઈસીજેએસ પોર્ટલ, ઈ ગુજકો પોર્ટલ અને જે અમારું નાફીસ છે એના ઉપર ફિંગરપ્રિન્ટના દ્વારા એની વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુના કે એના દ્વારા કોઈ પણ પ્રકારના ગુનાને અંજામ આપ્યો હોય એ તપાસ ચાલુ છે. ખૂબ મોટી કામગીરી વાપી ટાઉન પોલીસની અને વલસાડની ક્રાઇમ બ્રાન્ચની છે. આવો વ્યક્તિ જે ફક્ત સાદી બોલાચાલીમાં કોઈનું મર્ડર કરી શકે તો એ બીજા પણ ગુનાને અંજામ આપી શક્યો હોત, એટલે તાત્કાલિક સમય મર્યાદાની અંદર આ આરોપીને પકડી પાડવામાં આવે છે. હાલ જે પૂછપરછ કરી છે, બંને એકબીજાને પરિચિત નહોતા. દિલ બહાદુર છે એ ચાલતો ચાલતો જતો હતો અને ચાલતો ચાલતો જતો હતો ત્યારે વ્યક્તિ સામેથી આવ્યો છે અને સીધી એની સાથે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Vapi.